ચલો નંદની, તને કયું ફળ ભાવે? હા, કયું ફળ ભાવે? કેરી. કેવી લાગે કેરી સ્વાદે? ખાટી મીઠી લાગે ને? સરસ. જતી જતી. ચલો હેપી, તને કયું ફળ ભાવે? દ્રાક્ષ. કેવી લાગે?
ખાટી મીઠી.
સરસ. જાનવી, તને કયું ફળ ભાવે? હા?
તરબૂચ.
તરબૂચ. તે કેવું લાગે સ્વાદે?
મીઠું.
મીઠું લાગે, ગળ્યું લાગે ને? સરસ. ચલો જાનકી, તને કયું ફળ ભાવે? કેરી. કેવી લાગે સ્વાદે?
ખાટી મીઠી.
ખાટી મીઠી. સરસ. ચલો સુમિત્રા, આગળ આવશો. તને કયું ફળ ભાવે સુમિત્રા?
કેળા.
કેળા. કેવા લાગે?
ગળ્યા.
ગળ્યા લાગે. સરસ. ચલો શ્રેયા, તને કયું ફળ ભાવે? કેળું. કેવું લાગે?
ગળ્યું.
ગળ્યું લાગે ને? સરસ. નીકળી જા. ચલો રેયાન, તને કયું ફળ ભાવે?
સફરજન.
સફરજન. કેવું લાગે સ્વાદે? ગળ્યું. સરસ, વેરી ગુડ.